ટ્રેક્ટર અને ટ્રેલરના ટાયરથી લઈ અને તમામ સ્પેરપાર્ટ તમને એક જ જગ્યાએ મળી જશે. બોડી, એન્જિન બોડી હોય કે પછી સેન્ટર પિન, એક્સલ, કોઈ પણ વસ્તુ તમને એક જ જગ્યાએથી તમામ વસ્તુ મળી જશે સાવ વ્યાજબી ભાવમાં. માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તેના માટે મિત્રો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો આ ટ્રેક્ટર અને ટ્રેલરમાં તમને તમામ સ્પેરપાર્ટ મળી જશે. કોઈ પણ ટ્રેક્ટરના અને ટ્રેલરના ટાયર સેકન્ડમાં મળી જશે અને કોઈ પણ ટ્રેક્ટરના તમામ સ્પેરપાર્ટ મળી જશે. એક્સલ હોય, આગળ પાછળ બંને એક્સલ અને વ્હીલ પ્લેટ, બોનટ, પતરા, સીટ, ટાયર તમામ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. ગમે તે ટ્રેક્ટરની વ્હીલ પ્લેટ મળી જશે, આંગળી મળી જશે અને ટ્રેક્ટરની કોઈ પણ બોડી, આખા ટ્રેક્ટરમાં આવતી કોઈ પણ બોડી પણ તમને મળી જશે. તો ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે સિત્યોતેર ચોપન બે ઓગણચાલીસ માલિકનો મોબાઈલ નંબર છે અને આ તમામ સ્પેરપાર્ટ અને આ શોપ તમને જોવા મળશે, પ્રોપર.ભાવનગર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.